મોટી જાગધાર ગામે બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જવાનનું સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા મોટી જાગધાર ગામના અરવિંદભાઈ કાળુભાઈ મકવાણા આજે પોતે બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને પરત વતન એટલે કે મોટી જાગધાર ગામે આવી પહોંચતા સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં વિવિધ આગેવાનો તેમજ માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા.